ગંભીરા bridge દુર્ઘટનાએ સૌ કોઈને હચમચાવી નાખ્યા. ગંભીરા bridge ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં હતો અને અંતે bridge તૂટી ગયો, જેમાં ચૌદ લોકોના મોત થયા. આવા તો રાજ્યભરમાં ઘણા bridge હશે, તે પડું પડું જેવી સ્થિતિમાં છે, પરંતુ તંત્રની આંખે જાણે પાટા બાંધેલા હોય તેમ તંત્રને આ બિસ્માર bridge દેખાતા નથી. ટીવી સ્ક્રીન પર દેખાઈ રહેલા આ દ્રશ્ય છે પાર નદીના બ્રિજના. અહીં વલસાડના વાપી શામળાજી હાઈવે પર આવેલા પાર નદીના પુલનું રિયાલિટી ચેક કરવા અમારી ટીમ પહોંચી, જ્યાંના દ્રશ્યો જોઈને અમે ચોંકી ગયા, કારણ કે આ જર્જરિત પુલ રીતસર દુર્ઘટનાને આમંત્રણ આપતું હોય તેવું લાગી રહ્યું છે. આ પુલના સ્લેબના સળિયા બહાર ડોકું કાઢી રહ્યા છે. બે સ્લેબને જોડતા પાટા પણ બહાર આવી રહ્યા છે. આ પુલ પર બહાર નીકળેલા આ સળિયાઓને કારણે અનેક અકસ્માત સર્જાઈ રહ્યા છે. ખાડાઓની તો વાત જ ન કરો, bridge પર ઠેર ઠેર ખાડા રાજ છે અને એ પણ મસ્ત મોટા ખાડા.
एक्सीडेंट हो गया फिलहाल, देख सकते हो आप, हमारे हाथ में भी लगा है, यहाँ पे लगा है, पैर में भी लगा है, देख सकते हो। और यहाँ पे हमारी गाड़ी को भी नुकसान हुआ है, लेकिन गाड़ी का छोड़ो, ले जो रोड पे सलिए निकले हैं उसके बारे में गवर्नमेंट को देखना चाहिए, रोड को देखना चाहिए, क्योंकि एक्चुअली जो सलिए निकले हैं कम से कम दो दो मीटर के सलिए निकले हैं, अगर कूद जाते पैर पेट वेट में तो कुछ हो जाता, तो डेथ भी हो सकती थी किसी की। हम वो होता तो नदी में भी जा सकते थे, कुछ भी हो सकता था।
हुआ था एक बड़ौदा साइड में, वहाँ पे पूरा bridge ही गिर गया था, वहाँ पे भी नौ लोग मर गए थे। तो गवर्नमेंट को ये बहुत अच्छे से बनाना चाहिए। ये bridge अभी पूरा हिल रहा है, अगर दो ट्रक जाएगी ना तो पूरा bridge हिलने लगता है। नहीं ना, गवर्नमेंट को एक्शन लेना चाहिए इसके बारे में कि मैं bridge बना दूँ, नहीं तो पब्लिक लोग को बहुत दिक्कत होगी।
તો વળી ચોમાસાના ટાણે bridge પર પડેલા ખાડાઓમાં પાણી ભરાઈ જાય છે, જેથી લોકોને ધ્યાન નથી રહેતું અને અકસ્માતનો ભોગ બને છે. દૈનિક અવરજવર કરતા લોકો તો ખાડાની જગ્યાથી પરિચિત છે, પરંતુ અજાણ વ્યક્તિ ત્યાંથી પસાર થાય ત્યારે અકસ્માત નડે છે. રોજિંદા નાના મોટા હજારો વાહનોની અવરજવર રહે છે. મોટાભાગના ભારે વાહનો આ પુલ પરથી જ પસાર થાય છે. જો કે દર વર્ષે આ પુલની હાલત ખરાબ થઈ જાય છે. આથી આખું ચોમાસું વાહન ચાલકોએ મુસીબતોનો સામનો કરવો પડે છે. તંત્ર ફક્ત લીપાપોતી કરીને સંતોષ માની લે છે. પાર નદીના bridge પર રીતસર બે મીટર સુધી સળિયા બહાર આવી ગયા છે. અમારા સંવાદદાતાએ તે સળિયાને દબાવીને બેસાડવાનો પ્રયત્ન કર્યો, જેથી લોકોના અકસ્માત થતા ટળી શકે. પરંતુ સવાલ અહીં એ છે કે તંત્રના શા માટે તંત્ર આ સળિયા તંત્રને દેખાતા નથી? કોઈ દુર્ઘટના થાય તેની પહેલા બ્રિજનું રિપેરિંગ થાય તો સારું, નહીં તો ગંભીરાવાળી થશે.
ઘટનામાં અનેક લોકોએ, નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, ત્યારે મોટા તંત્રના પાપે આ રીતે અવારનવાર લોકો અકસ્માતનો ભોગ બને છે અને લોકોની બલી ચડી રહી છે. અત્યારે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ અહીંયા આગળ વલસાડ જિલ્લામાં પુલની જર્જરિત પુલોની હાલતની રિયાલિટી ચેક માટે પહોંચી છે. અત્યારે આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, આ વલસાડ જિલ્લામાંથી પસાર થતો વાપી શામળાજી નેશનલ હાઈવેના દ્રશ્યો છે. નેશનલ હાઈવે પર આજે અત્યારે દ્રશ્ય જોઈ રહ્યા છો તે વાપી શામળાજી હાઈવે પર પાર નદી નજીક આવેલા આ પુલના આ દ્રશ્ય છે. અત્યારે જોઈ શકો છો, અહીંયા આગળ આ પુલના અંદર થઈને આના જે સ્લેબ છે એના સળિયા બહાર નીકળી આવ્યા છે. અત્યારે આ આ ખાડાની અંદર પાણી ભરેલું હોવાથી એની ગંભીરતા ખ્યાલ નથી આવતો, પરંતુ જે રીતના સળિયા આખા દેખાઈ રહ્યા છે બહાર, એને લઈને આ ગંભીરતા અત્યારે દેખાઈ રહી છે. આ એક જ ખાડો નહીં, પરંતુ આ પુલ પરથી અને પસાર થતા અનેક છે, આ પુલ પર અનેક આ રીતના ખાડા પડે છે. એટલું જ નહીં, પરંતુ જે પુલના બે સ્લેબને જોઈન્ટ કરતો જે જે જોઈન્ટના પાટા છે એ પણ બહાર ડોક્યુ કરી રહ્યા છે. અવારનવાર આવા આ જર્જરિત પુલના કારણે અકસ્માતો સર્જાઈ રહ્યા છે, નિર્દોષ લોકો તેનો ભોગ બની રહ્યા છે.
આણંદમાં તે bridge તૂટી ગયો તેવું આ નહીં થવા જોઈએ, કેમ કે તંત્રને જાગવું જોઈએ, કેમ કે આ પુલ સળિયા દેખાશે, વારંવાર એક્સિડન્ટ થતા છે. કેમ કે અહીંયા એકસો આઠ આવે ને એમ્બ્યુલન્સમાં લઈ જાય ને મોટી ગાડી આવે ત્યારે ટુ વ્હીલર ગાડી પર બહુ હચવીને ચલાવવું પડે, કેમ કે અહીંથી ધરમપુર જતા કલાકનો રસ્તો થતો છે. કેમ કે આ તંત્ર જાગવું જોઈએ, કેમ કે વડોદરામાં નહીં આ થયેલું છે તેવું અહીંયા નહીં થાય, એટલે તંત્ર તાત્કાલિક આનું રિપેર કામ કરે તેવી અમારી વડખંભા વાળાની માંગ છે.
News eighteen ગુજરાતીએ પણ થોડા દિવસ અગાઉ જ આ પુલની આ ખરાબ હાલત અંગે અહેવાલ રજૂ કર્યો હતો, પરંતુ ઊંઘતા અને બહેરા તંત્રના કાને જાણે હજુ સુધી વાત ન પહોંચી હોય અને બેઠી હોય એવી જ રીતે હજુ સુધી કઈ કાર્યવાહી નહીં થતા આ રીતની દુર્ઘટનાઓ સર્જાઈ રહી છે. શું આણંદમાં જે રીતના દુર્ઘટના સર્જાઈ એવી દુર્ઘટના અહીંયા આગળ સર્જાયા બાદ તંત્ર જાગશે, એ એક મોટો સવાલ છે. Bharatsinh Vader, News eighteen Gujarati, Kaprada, Valsad.
તો બીજી તરફ મોરબી શહેરમાં આવેલો ઐતિહાસિક પાડા પુલ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. મોરબી એક અને મોરબી બે વિસ્તારને જોડતો એકમાત્ર bridge એ શહેરની મધ્યમાં આવેલો છે. પાડા પુલની બાજુમાં વર્ષ બે હજાર ચારમાં નવો મયુર પુલ બનાવવામાં આવ્યો હતો. હાલમાં આ બંને પુલ પરથી વન વે વાહનો પસાર થાય છે. ઝૂલતા પુલથી આશરે પાંચસો મીટર દૂર આવેલા પાડા પુલ એ જર્જરિત હાલતમાં હોય ગમે ત્યારે ફરી ઝૂલતા પુલ જેવી દુર્ઘટના બને તેવી શક્યતા વર્તાઈ રહી છે. બ્રિજના લોખંડના સળિયા પણ બહાર દેખાઈ રહ્યા છે, ત્યારે વહેલી તકે આ બ્રિજનું સમારકામ કરવા સ્થાનિકોએ માંગ કરી. મચ્છુજળ હોનારત સમયે આ પુલ તૂટી ગયો હતો, જે બાદ તેને રિપેર કરવામાં આવ્યો હતો. પુલને લઈને જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે જિલ્લાના તમામ bridge ચેક કરી આવા જર્જરિત બ્રિજનો અડતાલીસ કલાકમાં રિપોર્ટ આપવા સૂચના અપાઈ છે.
આ પાડા પુલ છે એને કોઈ પણ જાતનું કામગીરી કરવામાં આવી નથી, તો માણસો મરશે પછી આ પુલ રિપેર કરવામાં આવશે એવું મારું કહેવાનું થાય છે. હા, આ પુલ ઉપરથી અમે રોજ અવારનવાર પાંચ વાર દીમાં નીકળી છીએ. હવે નીકળવામાં અમને બીક લાગે છે કે કેમ કે ગમે ત્યારે આ પુલની દુર્ઘટના બને એવી છે. હોનારત વખતે આ પુલ બનાવેલો છે.
મોતની રાહ જોવે છે ત્યારે આશ્વાસન દેવા આવે, સિવિલ હોસ્પિટલમાં જાય, પગે લાગે આ દર્દીઓને કે હિંમત રાખો, હિંમત રાખો. શું હિંમત રાખે તમે? પેલા પુલ તો તમે રિપેર કરાવો. આ તમે જોવા આમ જોઈ શકો છો, ગાબડા પડે ની છે.
એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયરને સૂચના આપી દીધી છે અને એમને કહ્યું છે કે મને અડતાલીસ કલાકમાં મોરબીના આવા કોઈ પણ જો આપણી આપણી જે મિલકત હોય અને આ રીતે જર્જરિત થયેલી હોય તો મારું ધ્યાન દોરો, તમે રાજ્ય સરકારનું ધ્યાન દોરી અને એમાં આગળનું જો પણ કંઈ કરવાનું કામ હશે તો તાત્કાલિક કરાવશો.
વડોદરા નજીક જે ગંભીરા પુલની એક હાલત જે જોવા મળી છે, અનેક લોકોના મોત થાય છે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. મોરબીનો ઐતિહાસિક જે પુલ છે, જે પાડા પુલ, તેની જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે મોરબીના જે પુલની જે દશા અત્યંત જર્જરિત છે. કેટલા વર્ષોથી આ પુલને ફક્ત સમારકામ કરી અને ચલાવવામાં આવી રહ્યો છે. આ એ જ પુલ છે કે જે રાજા રજવાડા વખતથી પણ અહીંયા વાહન ચાલકો તેના પર ચાલતા હતા અને બાદમાં બાજુમાં નવો નવો મયુર પુલ બનાવવામાં આવ્યો. તો સામેની સાઈડ જેને વાત કરવા જઈએ કે ત્રીસ દસ ના રોજ જે ઘટના બની હતી, બાવીસ ના રોજ જે ઘટનાની વાત કરવા જઈએ તો સામે ઝુલતા પુલની જે કહી શકાય કે સાઈટ છે, ઝુલતા પુલ કે એ જ જગ્યા, એ જ ઝુલતા પુલ જેણે એકસો પાંત્રીસ લોકોના જીવ જે કહી શકાય કે લીધા છે, એ ઝુલતા પુલની છે ને એની સામે જ આવેલો મયુર પુલ છે, તે પણ તમે જોઈ રહ્યા છો કેટલો જર્જરિત હાલતમાં છે. મયુર પુલના જે કહી શકાય કે જે બીમ છે, કોલમ છે, તમામ જર્જરિત હાલતમાં છે, સળિયા દેખાય છે. એટલું જ નહીં, તમામ ગાબડાઓ છે અને આખો પુલ છે તે ખૂબ જ ગંભીર રીતે જર્જરિત હાલતમાં છે. લોકો નીચે જે શ્રમિકો છે તે પણ રહે છે. આના પરથી જે કહી શકાય કે મોટા વાહનો જે પણ તમે જોઈ શકો છો કઈ પ્રકારના જે આખો પુલ છે તેના પર મોટા વાહનો જે છે તે પણ ચાલે છે. હાલ અત્યારે વાહન વ્યવહાર ચાલુ છે. તમામ વાહન વ્યવહાર જે આવક જે મોરબી શહેરમાંથી સામાકાંઠા વિસ્તાર તરફ જાય છે તે આવકનો રસ્તો છે. ત્યારે આ પુલ ગમે ત્યારે હાલ ઘટના ગમે ઘટે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. કારણ કે તમામ જે વર્ષો જૂનો જે પુલ છે કે જે આઝાદી પછી બનાવવામાં આવ્યો હતો તે પછી તેમાં કોઈ પણ પ્રકારે સારું કોઈ એવું સમારકામ કરવામાં નથી આવ્યું, બીમ કોલમ ઊભા કરવામાં નથી આવ્યા. ત્યારે આ પુલ છે તે જર્જરિત હાલત ક્યારે ગંભીર અકસ્માત થાય તેની તકેદારી હાલ સુધી તંત્રએ લીધી નથી, કોઈ પણ નેતાઓએ લીધી નથી, કોઈ પણ અધિકારીઓએ લીધી નથી. હાલ આની જે તંત્રને એક પણ લોકોએ પણ માંગ કરી છે કે તાત્કાલિક આ પુલનું સમારકામ કરવામાં આવે, જેથી આગામી સમયમાં આવા પુલોની કોઈ દુર્ઘટના ઘટે નહીં. Atul Joshi, news eighteen Gujarati, Morbi.
તો મહીસાગર નદી પરથી પસાર થતો ગંભીરા bridge તૂટવાની ઘટના બાદ રાજ્યના અનેક જર્જરિત બ્રિજની ગુણવત્તા પર સવાલ ઉઠી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના નેશનલ હાઈવે નંબર છપ્પન પર આવેલા bridge પર પણ ખતરો મંડરાઈ રહ્યો છે. નેશનલ હાઈવે છપ્પન પર અનેક bridge આવેલા છે, જેની સમય મર્યાદા પૂરી થઈ હોવા છતાં કોઈ કામગીરી કરવામાં નથી આવી રહી. મેરિયા નદી પરનો bridge અત્યંત જર્જરિત હાલતમાં છે, તો ઓરસંગ નદી પરના bridge પરથી પસાર થવું તો જાણે લોખંડના ચણા ચાવવા બરાબર લાગી રહ્યું છે. આ bridge ઓગણીસો એકાણું વખતે ધરાશાયી થયો હતો, જેમાં એક બસ ખાબકી હતી. આજ દિન સુધી બસના ડ્રાઈવરનો કોઈ પત્તો લાગ્યો નથી. જો કે તે સમયે આ બ્રિજની લીપાપોતી કરી નાખવામાં આવી. આજની તારીખમાં પણ આ bridge જોખમી હાલતમાં છે, ત્યારે આ બંને બ્રિજનું યોગ્ય સમારકામ થાય તો મોટી હોનારત થતા ટળી શકે.
ખાડા ઘૂંટણ ઘૂંટણ ખાડા પડી ગયા છે. અજાણ્યા વ્યક્તિ જે પાણી ભરાય છે એટલે અજાણ્યા વ્યક્તિને ખબર નથી પડતી કે અહીં મોટો ખાડો છે, એટલે બાઇકોવાળા નાના નાના છોકરા હાથે ફેમિલી લઈને બહુ પડે છે. અમે તો ડેલી સર્વિસ છે એટલે અમને તો ખબર છે અહીં ખાડો છે, એટલે અમે તો ધીરી પાડી દઈએ છીએ, પણ અમારે કહેવું પડે છે બધાને બહુ પાડી કે આગળ ખાડો છે, જરા ધીરે રહીને જવા દેજો.
ઓગણીસો નેવુંમાં આ bridge જ્યારે તૂટી ગયો હતો એના બે ભાગ થઈ ગયા હતા અને જે તે સમયે આ bridge તૂટ્યો, રાત્રિના સમયે એક બસ અહીંયા આગળ ખાબકી હતી અને એ બસ જ્યારે અંદર ખાબકી એ ડ્રાઈવરનો બી હજુ સુધી એનો કોઈ પત્તો નથી અને કેટલા આંકડા મરણના છે એ કોઈ આંકડા આવ્યા નથી. અને હમણાં જે હાલત છે એ અડધો bridge સરકારે બનાવ્યો હતો અને બાકીનો જે અડધો bridge છે એ એટલો ખરાબ પરિસ્થિતિમાં છે કે ઉપરથી જતા જે વાહનો છે એ વાહનો કઈ રીતે જાય છે અને હમણાં જે વાહનો છરકે છે તો bridge હાલમાં બી પડી જશે, હમણાં પડી જશે એ હાલતમાં છે.
એટલો બધો જર્જરિત હાલતમાં છે કે નીકળતી વખતે જીવ હાથમાં લઈને નીકળીએ કે ભાઈ આ રોડ કેવી રીતના આગળ જવા દેશે. અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો અને ચોવીસ કલાક ધમધમતો રોડ, છતાં બી કોઈ સમારકામ એક વર્ષથી આ જ પરિસ્થિતિમાં છે.
આ નેતાઓ અને અધિકારીઓને હજી આંખ નથી ખુલી, હજી એમને કંઈ વિચારવાનું આમ સૂઝતું જ નથી કે આટલા ખતરનાક બનાવ બને છે છતાં હજી હજી આ બોડેલી જે મેઇન પુલ છે, અત્યારે આપણે ઊભા છે તો વાહન પસાર થાય છે તો એ ઝૂલી રહ્યો છે.
છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદી ઉપર જે bridge બનાવવામાં આવ્યો છે હાલ જર્જરિત બન્યો છે. આપણે તસવીર બતાવવા માંગીશું, બોડેલીથી રાજપીપળા જવાનો આ મુખ્ય હાઈવે નંબર છપ્પન જે છે તેની ઉપર મસ્ત મોટા ખાડા પડ્યા છે, તેના કારણે રાહદારીઓને મોટી હાલાકી પડી રહી છે. આપ જોઈ શકો છો કે જે રીતે વાહન ચાલકો જે જઈ રહ્યા છે તે લોકોને મોટી મુશ્કેલી નડી રહી છે. ખાસ કરીને જ્યારે ઓગણીસો એકાણુંમાં આ જ bridge તૂટી પડ્યો હતો તેના કારણે કેટલાક લોકોના જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. સરકારમાં બેઠેલા અધિકારીઓ, સરકારના જે પ્રતિનિધિઓ જે છે તેઓ આ બ્રિજની મુલાકાત લે અને bridge ઉપર જે રીતે મસ્ત મોટા ખાડા પડ્યા છે તેનું સમારકામ કરવામાં આવે. ત્યારે આ વિસ્તારના લોકોએ અવારનવાર રજૂઆતો કરી છે, પરંતુ નેતાઓ જે છે આ બ્રિજની મુલાકાત લેતા નથી અને અધિકારીઓ આ બ્રિજની દરકાર રાખતા નથી, તેના કારણે રાહદારીઓને મોટી મુશ્કેલી નડી રહી છે. Sejab Khatri, news eighteen Gujarati, Chhota Udepur.
તો હવે નજર કરીએ અન્ય સમાચારો પર. તો તહેવારો પહેલા જોવા મળ્યો તેલનો ખેલ. રાજકોટમાં ખાદ્ય તેલના ભાવમાં જોરદાર ઉછાળો. સિંગ તેલ, કપાસિયા તેલમાં ચાર દિવસમાં એંસી રૂપિયા વધ્યા. તો સિંગ તેલ, કપાસિયા તેલના ભાવમાં વધારો નોંધાયો છે. તહેવારો નજીક આવતા જ ભાવમાં કૃત્રિમ તેજી નોંધાઈ. સિંગ તેલનો ડબ્બો એ બે હજાર ત્રણસો એંસીથી વધીને બે હજાર ચારસો પચાસ રૂપિયે પહોંચ્યો છે. તો કપાસિયા તેલનો ડબ્બો બે હજાર બસો વીસથી વધીને ત્રેવીસો રૂપિયાએ પહોંચ્યો છે. જન્માષ્ટમીથી દિવાળી સુધી તહેવારોની સિઝનમાં તેલના ભાવમાં ખેલ જોવા મળી શકે છે.
જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે. અંકિત, તહેવાર પહેલા જ તેલે ખેલ કરી દીધો છે, હાલ જે ભાવ વધારો નોંધાયો તેને લઈને વધુ વિગત.
ચોક્કસ અંતિક, ખાસ કરીને વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં સાતમ આઠમના તહેવારનું ખૂબ જ મહત્વ છે ને સાતમ આઠમના તહેવાર અંતર્ગત મોટા પ્રમાણમાં જે સૌરાષ્ટ્રવાસીઓ છે તે ચણાયુક્ત જે ફરસાણ છે તે ખાસ કરીને આરોગતા હોય છે ને તેમાં સૌથી વધુ ખાદ્ય તેલનો છે તે ઉપયોગ થતો હોય છે ને ત્યારે સાતમ આઠમના તહેવાર પૂર્વે જ સિંગતેલ હોય કે પછી કપાસિયા તેલ હોય, આમાં તેલના પંદર કિલોના જે ડબ્બે છે તે ચાર દિવસમાં એકાએક એસી રૂપિયાનો છે તે વધારો છે તે નોંધવા નોંધાયો છે. સિંગતેલનો ડબ્બો જે અગાઉ ત્રેવીસો એસી રૂપિયામાં મળતો હતો, જે હાલ અત્યારે ચોવીસો પચાસ રૂપિયા પર પહોંચ્યો છે. ત્યારે કે કપાસિયા તેલનો જે ડબ્બો છે કે જે બાવીસો વીસ રૂપિયા આસપાસ ટ્રેડ કરી રહ્યો હતો તે હાલ ત્રેવીસો રૂપિયા સુધી છે તે પહોંચ્યો છે. ત્યારે આગામી જન્માષ્ટમીથી દિવાળી સુધીના તહેવાર દરમિયાન જે ખાદ્ય તેલના ભાવની અંદર સતત વધારો છે તે જોવા મળી શકે તેમ છે.
જી, આભાર માહિતી આપવા બદલ. તો આ તરફ અમદાવાદમાં બીઆરટીએસ બસ બેકાબુ બની, પાંચ લોકોને ઘાયલ કર્યા છે. રખિયાલના બડિયા કાકા ચાર રસ્તા પાસે બનાવ બન્યો. ડ્રાઈવરે કાબુ ગુમાવતા બીઆરટીએસ ડિવાઈડર પર ચડી ગઈ, સામેથી આવતી રિક્ષાને અડફેટે લીધી. પાંચ ઘાયલ થયા છે. અકસ્માતમાં ઘાયલ લોકોને હોસ્પિટલ ખસેડાયા. તો રિક્ષાને ટક્કર મારીને પાંચ લોકોને ઘાયલ કર્યા. બીઆરટીએસ બસ કે જે બેફામ બની, રોડ પર બેકાબુ બનેલી આ બીઆરટીએસ બસે અકસ્માત સર્જ્યો, જેમાં એક રિક્ષાને ટક્કર લાગી, જેના કારણે પાંચ લોકો ઘાયલ થયા. તમામને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા. ગત મોડી રાત્રે આ ઘટનાની ઘટના બની, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો મહેસાણાના વિજાપુરના રણાસણ ગામના યુવકની આત્મહત્યા મામલે મૃતકના પરિવારે પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવ્યા. રિમાન્ડ મેળવ્યા વગર જ આરોપીને સબજેલમાં ધકેલી દેતા વિજાપુર પોલીસ પર સવાલ ઉઠાવ્યા. એજન્ટ રૂપિયા ઓગણત્રીસ લાખ લઈને વિદેશ નહીં મોકલતા યુવકે જીવન ટૂંકાવ્યું હતું. પરિવારનું કહેવું છે કે આરોપીના રિમાન્ડ લેવાય તો મૃતક પાસેથી લીધેલા ઓગણત્રીસ લાખની રિકવરી થઈ શકે તેમ છે. અન્ય લોકો પાસેથી રૂપિયા લીધા હોય તે પણ તપાસમાં ખુલી શકે.
આજે તો મેં મારો ભાઈ ગુમાવ્યો છે, એને તો સુસાઇડ કર્યું છે અને સ્પષ્ટ લખ્યું છે કે કોના કારણે સુસાઇડ કર્યું છે, તો એને રિમાન્ડ પર લેવો જ જોઈએ.
પોલીસને ખાસ કાળજી લઈને આ ઓને રિમાન્ડ લઈને બધું પૂછપરછ કરીને એને બહાર લાવવું જોઈએ અને ઓને પૂરેપૂરી સજા થવી જોઈએ અને અમારા પૈસા પૂરેપૂરા ચૂકવવા જોઈએ.
તો ઓનલાઈન પેમેન્ટના નામે ઠગાઈ કરતો યુવક ઝડપાયો. મૂળ બેંગ્લોરનો રહેવાસી યુવક મોંઘી દાટ વસ્તુઓનો શોખીન છે, જેથી પોતાના શોખ પૂરા કરવા તેણે નવો કિમિયો શોધી કાઢ્યો. પહેલા તો આરોપી કોઈપણ જગ્યા પરથી કપડાં, બૂટ કે અન્ય વસ્તુઓ ખરીદતો હતો. બાદમાં ઓનલાઈન પેમેન્ટ કરવાનો આગ્રહ રાખતો. ઓનલાઈન પેમેન્ટ માટે પોતાના બેંક એકાઉન્ટમાં રૂપિયા ન હોવા છતાં તે બારકોડ સ્કેન કરતો અને ટ્રાન્ઝેક્શન કેન્સલ થાય તેનો સ્ક્રીનશોટ એડિટ કરીને વેપારીને બતાવી પેમેન્ટ કરી દીધાનો વિશ્વાસ અપાવતો. અત્યાર સુધી આરોપીએ કર્ણાટક અને મહારાષ્ટ્રમાંથી પણ આ જ મોડસ ઓપરેન્ડીથી સોનાની ચેન ખરીદી છેતરપિંડી આચરી હોવાનું ખુલ્યું છે. પકડાયેલ આરોપીએ દરિયાપુરમાં પણ એક જ્વેલર્સમાંથી દોઢ તોલાની સોનાની ચેન ખરીદી છેતરપિંડી આચરી હતી. જોકે વેપારીના બેંક એકાઉન્ટમાં રૂપિયા જમા ન થયા હોવાની જાણ થતાં વેપારીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને જે બાદ સમગ્ર હકીકત સામે આવી.
દુકાનદારને બતાવેલ કે પેમેન્ટ થઈ ગયું છે. સ્ક્રીનશોટમાં એ એવી રીતે એડિટ કરતો કે જે એના અકાઉન્ટમાં પૈસા ન હતા, જે બાબતનું ટ્રાન્ઝેક્શન ફેલ્ડનો જે નીચે મેસેજ આવે એ મેસેજ ક્રોપ કરી અને પેમેન્ટ થઈ ગયું છે એ પ્રકારનો સ્ક્રીનશોટ એ દુકાનદારને બતાવતો અને જે આધારે દુકાનદારને એમ થતું કે હા, પેમેન્ટ થઈ ગયું છે, એટલે એના આધારે એમણે એને સોનાની ચેન આપી દીધી. પરંતુ ખાતામાં આ પૈસા જમા ન થતાં જે બાબતે દરિયાપુર પોલીસ સ્ટેશનમાં એમણે ફરિયાદ નોંધાવેલ હતી.
તો સુરત શહેરની ઇટાલિયા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના એકાઉન્ટમાં રૂપિયા ચાર પોઈન્ટ બાણું કરોડની ઉચાપાતનો ભાંડાફોડ થયો છે, જેમાં હોસ્પિટલના જ અધિકારીએ નાણાંની ઉચાપાત કર્યા હોવાનું ખુલ્યું.
આરોપીએ પોતાના તથા પોતાના પરિવારના અન્ય લોકોના નામે મૂવેબલ પ્રોપર્ટી, ઇમૂવેબલ પ્રોપર્ટી.